કેરીની સાઇઝ 1 કિલોથી માંડીને 3-4 કિલો સુધીની જોવા મળે છે. મોંઘા મોંઘી કેરી તો છે જ, પણ આની વિશેષતા એવી છે કે કેરી તમે બજારમાં લેવા જતા હોય તો કિલોમાં વેચાતી હોય છે, પણ આ નંગમાં વેચાય છે. હવે મિત્રો, આ મે મહિનામાં તમે અત્યારે આ બારમાસી વેરાયટીમાં આ નાની નાની કેરી લાગેલી જોવા.
ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગીર ખોરાસા. આજે આપણે ખાસ કરીને એક એવી નર્સરીની વાત કરવાના છે, મુલાકાત કરી છે આજે વજુભાઈ. તો મિત્રો, આ જે નર્સરી છે તેના અંદર દેશ અને વિદેશની એક નહીં પણ 100થી પ્લસ વેરાયટી મિત્રો અહીંયા આપણને દેખવા મળશે. ચાલો આપણે વાત કરીએ. તેના પહેલાં મિત્રો, હજુ પણ તમે આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. એક એક વેરાયટી વિશેની સચોટ માહિતી આપણે આ વિડીયોમાં જાણવાની કોશિશ કરશું. તો ચાલો વાત કરીએ.
મિત્રો, હું વજુભાઈ વાજા, શિવશક્તિ નર્સરી ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. આજ હું ગીરના ખોરાસા ગીર મુકામે આંબાની નવી નવી વેરાયટી અમે અહીં ડેવલપ કરેલી છે. હવે મિત્રો, આંબાની તમને વાત આવે એટલે કે તમને મોઢામાં પાણી આવવા માંડશે. આમ તો સૌરાષ્ટ્રમાં ખાસ ગીર કેસર કેરીનું વધારે દબદબો છે, પણ હવે વિદેશની પણ વેરાયટી ભારતમાં ઉગવા માંડી છે અને આપણા ગુજરાતની ઘણી બધી વેરાયટી છે. આમ તો ખાસ કરીને ઇન્ડિયામાં 2000 વેરાયટી આંબાની વેરાયટી છે. એમાં 600 વેરાયટી અત્યારે રનિંગ ચાલતી હોય એ વેરાયટી. એમાંની ઘણી બધી વેરાયટી અમે ઉગાડી છે. મિત્રો, આ તમે જે વેરાયટી જોઈ રહ્યા છો, આ વેરાયટીનું નામ છે નામમાય ડોક. નામમાય ડોક એટલે કે આ લાંબી કેરી થઈ છે અને આમ તમને આમ્રપાલી ટાઈપની કેરી દેખાય છે. તો આ છે નામમાય ડોક. હવે મારી આગળ આમાં વિવિધ વેરાયટી છે, હું તમને ક્રમશઃ બધી આગળ પાછળ તમને બતાડીશ. મિત્રો, આ કેરી છે ને તમને બનાના એટલે કે કેળા જેવી દેખાશે. હવે જ્યારે આ અત્યારે તો હજી કાચી છે અને આ પાંચમા મહિનામાં આ કેરી થઈ રહી છે. હવે અત્યારે આ કાચી ખરી જવાને કારણે હવે યલો કલરની કેરી થઈ ગઈ છે, એટલે કે યલો બનાના છે. બનાનામાં પણ ઘણી બધી વેરાયટી છે, રેડ બનાના આવે છે ને વ્હાઇટ બનાના આવે છે. એટલે આ બનાના પ્લાન્ટો અત્યારે તો નવું વાવેતર હોવાને કારણે આમાં કેરીઓ હજી સેટ નથી થઈ, પણ આવતે વર્ષે આમાં મેંગો સેટ થવાની શરૂઆત થઈ જશે. આ એક વિદેશની વેરાયટી છે અને આ છે ને આ કેરી લાલ થઈ છે, તમે જોઈ શકો છો, એકદમ લાલ થઈ ગઈ છે અને આવી બંચમાં આ લાગે છે. આ પણ નવો પ્લાન્ટ હોવાને કારણે આ અત્યારે બેબી કેરી લાગેલી છે. બાકી આમાં બધી જે કેરી લાગી ગઈ હતી એ ખરી ગઈ છે. પણ હવે ખેરવાનું કારણ એવું છે કે કોઈ પણ ફ્રૂટ પ્લાન્ટ હોય એના ત્રીજા વર્ષેથી તમે પ્રોડક્શન લઈ શકો, એટલે બાકીની કેરી અમે ખેરી નાખી હતી. મિત્રો, આ એક ઝુમખા ટાઈપની બારમાસી છે અને આ ઝુમખામાં એટલે આ તમને આની ડિઝાઇન તો રત્નાગીરી હાફૂસ ટાઈપની દેખાશે, પણ સેજ થોડીક લાડુ જેવી ગોળ છે. હવે આ કેરી જે આવે છે ને એ કેરી આવી રીતે ઝુમખામાં આવે છે, તમે આ જોઈ શકો છો. અને આ ઝુમખાઈ જો આમાં એક જ લીંગરામાં 6 કેરી લાગેલી છે. એવી જ રીતે આખી આ ડાળીમાં પણ અલગ અલગ ઝુમખામાં લાગેલા છે. અને આ નીચેનો આંબો છે, આખે આખો નીચો આંબો, એમાં પણ તમને આ ઝુમખા એટલે કે આવી રીતે લુમડા જોવા મળશે. જો આ લુમડો જો તો આમાં અત્યારે 7 કેરી લાગેલી છે, 8 કેરી લાગેલી, આ 10 કેરી આટલા ઝુમખામાં લાગે.
8 થી 10 કેરી છે. હમ
એવી જ રીતે એની બાજુમાં પણ આ ઝુમખા લાગેલા છે અને આ નાના મોટી કેરી જોવા મળશે.
હમ હમ
એટલે મિત્રો, આ છે ને ઝુમખા ટાઈપની બારમાસી કહી શકાય. મિત્રો, આજ 19/5/2025 એટલે કે મે મહિનો, અને મે મહિનો એટલે ચોમાસા આવવાની તૈયારી. હવે મિત્રો, આ મે મહિનામાં તમે અત્યારે આ બારમાસી વેરાયટીમાં આ નાની નાની કેરી લાગેલી જોવા મળે છે. આવી રીતે આ કેરી લાગેલી છે. હવે તો આ કેરી અને મોર જો અત્યારે આટલી આ કેરી થઈ ગઈ છે. હવે આ ડાળીઓમાં તમે જોઈ શકો છો કે આવી રીતે આ કેરી આવવાની શરૂઆત થઈ ગઈ છે. આ હાઇબ્રિડ વેરાયટી છે અને આ પણ લાંબી થશે. અત્યારે તમને આની ડિઝાઇન તોતાપુરી ટાઈપની દેખાય છે, પણ તોતાપુરી નથી, કારણ કે તોતાપુરી તો અત્યારે પાકી જતી હોય છે.
હમ
એટલે હવે આમાં અત્યારે વાતાવરણની અસર, ગરમી છેલ્લે પડવાથી 40, 42, 45 ડિગ્રી ટેમ્પરેચર થઈ જવાને કારણે અમુક કેરી ખરી ગઈ છે.
હમ
અને જો કે આ કેરી ખરવાનું કારણ તો એ જ છે કે હજી આ પૂરો આંબો મેચ્યોર થયેલો.
કીધી છે ને?
મિત્રો, આ બંગાળની વેરાયટી, કલકત્તાની વેરાયટી, પ્રખ્યાત વેરાયટી છે. આનું નામ છે વસ્તારા. અને આ પાંચમા મહિનામાં એટલે કે મે મહિનામાં તમે આને જોઈ શકો છો. આમાં અત્યારે મોરે આવે છે અને આટલી આટલી આમાં કેરી લાગેલી છે. આ બધી જ કેરી લાગેલી તમને જોવા મળે છે. આવી રીતે બંચમાં લાગે છે. અને આ કેરી છે ને મોટે ભાગે ઓગસ્ટ મહિનામાં કેરી પાકતી હોય, એટલે ઓગસ્ટ મહિનામાં હવે તમે કેરીનો આનંદ માણી શકશો.
બોલી.
મિત્રો, આ તોતાપુરી આંબાની વેરાયટી છે અને આનું વધારે પડતો અથાણામાં ઉપયોગ થાય છે. મિત્રો, આ એપલ મેંગોની વેરાયટી છે અને આ એપલ મેંગો છે ને અત્યારે આ વેલા ટાઈપનો તમને જોવા મળશે. જો આમાં બધા જમાં કેરી લાગેલી છે, આવી રીતે કેરી લાગેલી છે. હવે આ વખતે કમોસમી વરસાદને કારણે થોડોક ડેમેજ થઈ ગયો છે. આનો આખા છોડનો વિકાસ છે ને આખો તમને વેલા ટાઈપનો જોવા મળશે. વેરાયટીનું નામ છે એપલ મેંગો, એટલે કે એપલ જેવું જ આનું નાનું અને આવું ગોળ ગોળ ફળ થતું હોય છે.
હમ. હા,
આપ જોઈ શકો સફરજન.
ફળ છે તે એપલ જેવું છે.
હા, એટલે મિત્રો, હું તમને આ દુનિયાની મોટામાં મોટી કેરી એટલે કે નૂરજહાં. આ નૂરજહાં મેંગો આમ તો અફઘાનિસ્તાનની ભારતમાં આપણે મધ્યપ્રદેશમાં આવી હતી. મધ્યપ્રદેશમાં છોટાઉદેપુર પાછું અલીરાજપુર જિલ્લામાં વાવેતર થયું હતું અને અલીપુર રાજ જિલ્લામાં ઘણા બધા ખેડૂતોએ આનું વાવેતર કરેલું છે. આ કેરીની સાઇઝ 1 કિલોથી માંડીને 3-4 કિલો સુધીની જોવા મળે છે. હવે આ કેરી તમે અત્યારે જુઓ તો હું તમને છે ને અત્યારે આ સાઇઝ માપીને બતાડીશ કે આ કેરી કેટલી છે. હવે મારી આ અડધો ફૂટ અને માથે આ 3 આંગળી, એટલે આ આટલી કેરી આ લાંબી લાંબી થાય છે.
હમ હમ
હવે આ તો અત્યારે આ અમારે આ વખતે બીજો ફાલ આવ્યો છે, એટલે હજી તો કાચી કહેવાય ને હજી આ કેરી કાચી છે.
હમ હમ.
અને હમણાં વાવાઝોડાને કારણે આમાં કુલ 5 કેરી હતી, એટલે અહીંથી આ ડાળી ઉપરથી 2 કેરી, 3 કેરી ખરી ગઈ.
હા.
એક કેરી અહીંથી ખરી ગઈ હતી અને બીજી 2 હતી, એટલે 5 કેરી. અત્યારે તમને છે ને આ 3 કેરી જોવા મળશે. એટલે હવે દુનિયાની મોંઘા મોંઘી કેરી તો છે જ, પણ આની વિશેષતા એવી છે કે કેરી તમે બજારમાં લેવા જતા હોય તો કિલોમાં વેચાતી હોય છે, પણ આ નંગમાં વેચાય છે. ઘણા બધા ઇન્ટરનેટ ઉપર તમે જોઈ શકો છો કે એક કેરીના 1000થી 1200 રૂપિયાની કેરી વેચાય છે. અને ઘણા બધા વેપારીઓ તો એડવાન્સ જેમને બુકિંગ કર્યું હોય એમને જ આ કેરી વેચતા હોય છે. તો મિત્રો, આ થઈ નૂરજહાં મેંગો. આના પ્લાન્ટ માટે તમે મળી શકો છો. અને અમે અત્યારે ભારતને વિશ્વના ઘણા બધા દેશોની નવી નવી વેરાયટી ગુજરાતમાં, જુનાગઢ જિલ્લામાં માળિયા તાલુકાના વિસ્તારમાં અને આખા ગુજરાતને આઉટ ઓફ સ્ટેટમાં ઉગાડેલી છે. અને અમે 1995થી આ લાઇનમાં કામ કરી રહ્યા છે. મારા બંને પુત્રો પણ એગ્રીકલ્ચરની લાઇનમાં નવસારી અને આણંદ યુનિવર્સિટીથી ડિગ્રી કરેલા છે અને એક મારો સન છે એ આફ્રિકાએ ખેતી કરી આવ્યો છે સેનેગલમાં, અને બીજો સન છે એ ગુજરાત સરકારના બાગાયત વિભાગમાં વેરાવળ ખાતે સેવા આપી રહ્યો છે. તો મિત્રો, હવે આવી આંબાની નવી નવી વેરાયટીને નવી નવી માહિતી માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. કોન્ટેક્ટ નંબર છે 98257 47666, 99257 19697, 19697. આ નંબર તમે યુટ્યુબ કે ગૂગલમાં નાખીને અમારા અલગ અલગ વિડીયો જોઈ શકો છો અને અમારી મુલાકાતે અમારી યુટ્યુબ ચેનલનું નામ છે શિવશક્તિ હોર્ટિકલ્ચર, અને કાં ખાલી મોબાઈલ નંબર નાખશો તોય અમારે ચેનલના અને અમારા વિડીયો જોવા મળશે.
તમારે યુટ્યુબ ચેનલનું નામ પણ આપણે બોલી દેજો.
તો મિત્રો, થાય આજે આ આંબાની વેરાયટી નવા નવા વિડીયો સાથે મળતા રહેશો.